હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કોટન કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર દિવસનો પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી બંધ બન્ને વાયદાની માહિતી લઈએ અને ખુલતા બન્ને વાયદાની માહિતી લઈએ. તે પહેલા કપાસના ભાવની ચર્ચા કરીએ તો આજે ભાવ છે આપણે જનરલ કેટેગરીમાં જોઈએ તો 1300 રૂપિયાથી લઈને 1450 રૂપિયા સુધી છે ઊંચામાં ગામડે અને યાર્ડોમાં જોવા મળતા હતા. એવી રીતના પ્રતિ મણ 20 કિલોના ભાવની આપણે ચર્ચા કરીએ, જનરલ સુપર કેટેગરીમાં 1450 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધીના ફરીથી આપણે 5-10 રૂપિયાના સુધારા સાથે મજબૂત બજાર જોવા મળતા હતા, જેમાં 30, 32, 33, 34ના ઉતારાનો સમાવેશ થાય છે. A1 super quality 4G સારા ઉતારાવાળા કપાસની ચર્ચા કરીએ તો એમાં આપણને 1500 રૂપિયાથી લઈને 1580, 95 રૂપિયા સુધી છે ઊંચામાં બજાર જોવા મળે છે. ગામડે અને યાર્ડોમાં પણ 1600 રૂપિયાના ભાવ છે આપણને યાર્ડોની અંદર એન્ટ્રીઓ જોવા મળે છે, પણ ગામડાની અંદરથી ઓફર જોવા નથી મળતી અથવા ગામડે 1600 રૂપિયાના ભાવ છે પ્રતિ 20 કિલોના નથી જોવા મળતા. એ માત્ર ને માત્ર છે પેનિકમાં આવીને ખેડૂતોની વેચવાલી અને બીકના કારણે છે, વેચવાલી વધવાના કારણે છે 1 લાખ મણ છે પર ડે ગુજરાત રાજ્યની અંદર આવક જોવા મળે છે અને એના લીધે છે ભાવ ઉપર છે અમુક વિસ્તારોમાં 5-10 રૂપિયાનો સુધારો જોવા મળે છે, તો અમુક વિસ્તારોમાં 5-10 રૂપિયાનું દબાણ જોવા મળતું હોય, પણ જ્યાં વેચવાલી વધારે હોય ત્યાં દબાણમાં અને જ્યાં વેચવાલી ઓછી હોય ત્યાં ફરીથી ભાવ સુધારામાં જોવા મળે છે. ક્વોલિટી વાઇઝ પણ સુધારો જોવા મળતો હોય છે. 34, 35, 36 અને 37, 38 અને 39, 40ના ઉતારામાં છે આપણને 5-10 રૂપિયાનો સુધારો પણ જોવા મળતો હોય છે. પણ એકંદરે કાલના ભાગમાં આપણે ચર્ચા કરીએ એવી રીતના છે યાર્ડોની અંદર 1600 ઉપરની એન્ટ્રીઓ જોવા મળે છે, પણ 1600ની નીચે છે ભાવ છે આપણને ગામડે જ ઓફર થતા જોવા મળે છે. યાર્ડોની અંદર છે આપણે 1600 ઉપર બજાર જોવા મળતી હોય કદાચ અમુક એન્ટ્રીઓ અમુક અમુક વિસ્તારોમાં, પણ એ બજાર છે સરેરાશ ભાવમાં આપણે નથી લેતા. હવે જોઈએ આઈસ ફ્યુચર અમેરિકન કોટન વાયદો, જેની અંદર મે કોન્ટ્રાક્ટમાં તમે જોઈ શકો છો ઓપનિંગ છે 86.79 સેન્ટની જોવા મળી. બાદમાં ઊંચા મથાળા ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં રાત્રે વાયદાની અંદર 87.23 સેન્ટના ઊંચા મથાળાની સપાટી બતાવવામાં આવી. લોઅર સાઇડ છે વાયદાની અંદર 85.86 સેન્ટની સપાટી બતાવવામાં આવી. બાદમાં સેટલ થયો 86.4 સેન્ટના લેવલે. વાયદાની અંદર 0.61 સેન્ટનો મામૂલી ઘટાડો જોવા મળ્યો. વાયદાની અંદર વોલ્યુમની ગિરાવટ વારંવાર જોવા મળે છે જુલાઈ કોન્ટ્રાક્ટમાં છે. હવે આપણને સેટલ થતી વોલ્યુમની જે ક્વોન્ટિટી જોવા મળે છે અને ફોકસ પણ છે જુલાઈ કોન્ટ્રાક્ટ ઉપર આવતું જોવા મળે છે. વોલ્યુમની સ્થિતિ 74,000થી ઘટીને અત્યારે હાલ જોવા મળે છે. જુલાઈ કોન્ટ્રાક્ટમાં 87,000થી વધીને વોલ્યુમનું છે અત્યારે હાલનું લેવલ જોવા મળે છે, એટલા માટે છે વોલ્યુમ વધી રહ્યું છે. આગામી સમયમાં છે સ્ક્વેર ઓફ થઈ અને પોઝિશન છે જુલાઈ કોન્ટ્રાક્ટમાં આપણે જોવા મળે. ઓપનિંગ સપાટી 88.55 સેન્ટની જોવા મળી જુલાઈ કોન્ટ્રાક્ટમાં. ઊંચા મથાળે હાઈએસ્ટ ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં હાઈએસ્ટ સપાટી છે આપણે 89.19 સેન્ટની જોવા મળી. લોઅર સાઇડ છે 87.80 સેન્ટની જોવા મળી છે. રાત્રે વાયદો સેટલ થયો 2:19 મિનિટે 87.84 સેન્ટના લેવલે અને જોઈએ તો 0.55 સેન્ટના મામૂલી ઘટાડા સાથે વાયદાની અંદર બંધ સપાટી જોવા મળી છે. પણ વાયદામાં જુલાઈ કોન્ટ્રાક્ટમાં ફરીથી આજે આપણે 88.25 સેન્ટનું લેવલ 10 એપ્રિલ 2024ના રોજ ફરીથી આપણે જોવા મળે છે. 88.25 સેન્ટની ધારણા છે મૂકવામાં આવે છે, એટલે કે વાયદાની અંદર ઊંચી ધારણા મૂકવામાં આવે છે. પણ વાયદાની અંદર કાલનો જે ઘટાડો છે એ ફરીથી આજે રિકવર થતો આપણે ધારણામાં જોવા મળે છે એશિયન કલાકો દરમિયાન. પણ એકંદરે જોવાનું રહેશે કે વાયદા ઉપર છે 11 એપ્રિલનો Wasde report WSDE નો રિપોર્ટ જે આવતો હોય છે, એટલે કે વૈશ્વિક રિપોર્ટ ઉપર ફોકસ રહેશે વાયદાનું, એના લીધે છે વાયદા ઉપર બે સપાટી બની શકે છે. 90 સેન્ટ ક્રોસ પણ કરી શકે છે અને 90 સેન્ટ એટલે કે 88 સેન્ટ ઉપરના અત્યારે હાલ જે ભાવ જોવા મળે છે એના નીચે પણ 87 સેન્ટનું લેવલ જુલાઈ વાયદો બતાવી શકે છે. રિપોર્ટ છે કેવો જોવા મળે છે એના ઉપર વાયદાની પોઝિશન બની શકે છે. અત્યારે હાલનું લેવલ તમને આપીએ તો જુલાઈ વાયદો છે 85 સેન્ટથી લઈને 91 સેન્ટની વચ્ચેનો ભાવ છે વારંવાર વાયદામાં જોવા મળી શકે, એ દાયરામાં છે વાયદો ટ્રેડ કરતો જોવા મળી શકે છે. પણ લગભગ જોવાનું રહેશે કે સારો રિપોર્ટ આવશે તો 91 સેન્ટ પાર પણ ગતિવિધિ જોવા મળી શકે છે વાયદાની અંદર. એટલે કે વાયદાની બંને બાજુની રેન્જ છે તમને આપી છે, બંને બાજુની રેન્જમાં છે વાયદો જઈ શકે છે. બંને બાજુમાં વાયદો છે ઘટવામાં પણ જઈ શકે અને વધવામાં પણ જઈ શકે. બંને રેન્જમાં છે ચિંતાનો વિષય નથી. બંને બાજુ છે રિપોર્ટ આધારિત છે વાયદા ઉપર છે અસર જોવા મળતી હોય છે અને વૈશ્વિક રિપોર્ટ આવ્યા બાદ ફરીથી નવી ટેકનિકલ રેન્જ છે તમને આપવામાં આવશે. જોઈએ ઘરેલું કોટન એમસીએક્સ મે વાયદા ઉપર છે આપણે 61,600 રૂપિયાની ધારણા મૂકવામાં આવતી હતી. સવારે 80 રૂપિયાના સુધારા સાથે 0.13 ટકાની તેજીમાં વાયદો છે આપણે જોવા મળતો હતો. બંને વાયદા કેવી પોઝિશન સાંજ સુધીમાં બનાવે છે, બંને વાયદાની માહિતી ફરીથી સાંજના ભાગમાં લઈને ફરીથી હાજર થશું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને હું રામભાઈ આ ભાગમાંથી રજા લઉં છું. મળીએ ભાગ 2 ની અંદર. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.